જ્યાં ડાયરો છે ને ત્યાં જઈએ છીએ આપણે જોવા માટે, ખાલી તમને લોકોને ક્લિપ નાખવા માટે. ભાઈ ડાયરો છે અહીંયા, જો પાછળ તમને. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો રે, મજામાં જ રહેવાનું છે મિત્રો. તો અત્યારે વાગ્યા છે ભાઈ પોણા ત્રણ વાગ્યા, ઘડિયાળ બંધ છે, મને ખબર છે પોણા ત્રણ વાગ્યા. તો અત્યારે જવાનું છે આપણે દુકાને. તો ટોપી પહેરી લીધી. આની પહેલા આવ્યો હતો ને જ્યારે ત્યારે ટોપી નથી પહેરી, એસી ચાલુ ને એટલે બહાર નીકળે એટલું યાર રૂ લાગે ને ગરમ પૂછું. તો અત્યારે આપણે જવું ભાઈ બહાર ને તમને તડકો છે ફૂલ યાર, જો કેટલો તડકો છે, ગરમ રૂ આવે છે. આવી ગયા રેકડિયા, આ જો બરાબર ભંગાય છે અત્યારે. ઘરે આવી ગયા છે. જો ઓલી વસ્તુ છે ને એને અહીંયા લગીને લઈ આવવાની, દસ પંદર કિલોની વસ્તુ ચડાવવાની યાર ઉપર, હમણાં ચડાવી લઈ. અત્યારે લ્યુનાની ગાડીની ટક્કર મારવા માટે નીકળ્યા. ક્રિસ ક્રિસ બેઠો છે આપણે આમ લઈ લ્યો વાટિયામાં. પછી મારા ભૂતમાં આયલો જ જવાનું છે. લાઈટ ચાલુ કરી છે, કેવી લાગે આમ જો. આ તો થોડીક ડીમ થઈ ગઈ છે, એનામાં ઇન્ડિકેટર કરી દે બંધ. જો કેવી લાગે છે મને કમેન્ટમાં કહી દેજો. આપણે પેલા મંગી ઓલી ચેનલ હતી ને એની અંદર વિડીયો હતો આનો લાઇટિંગ ફિટિંગનો ને એનો, ના એની અંદર તો ચેનલ બેન થઈ ગઈ હતી, તમને ખબર છે. હિતેશભાઈ કમેન્ટમાં કહી દેજો. આને ચડાવવાની છે આપણે ઉપર. ફેમિલી આ પીઝા લઈ આવ્યા ખાવા માટે. આ ખાઈને મારે કરવાનું છે એડિટિંગ ને હું વહેલું ખાઈ લઉં છું એટલે પછી મારે એક ધારો એડિટિંગ કરવા બેસી જાઉં તેના માટે. આપણે જઈશું, ડાયરો છે અહીંયા જોવા માટે. તો અરે હર્ષી લ્યો ભાઈ મુસ્તુફા, જ્યાં ડાયરો છે ને ત્યાં જઈશું આપણે જોવા માટે, ખાલી તમને લોકોને ક્લિપ નાખવા માટે, દેખાડવા માટે કી ટાઈપનું છે. જો પાછળ તમને જે વસ્તુ દેખાય અહીંયા આખા એમાં ડાયરો છે પ્રાણ પ્રતિષ્ઠાનો. અહીંયા ડાયરો છે અને કાલ તો દાખલાનો પ્રોગ્રામ છે, આ ડાયરો છે. હજી તો કોઈ કલાકાર નથી દેખાતો, નથી ચાલુ થયું નામેરી મંદિર. આર્યો ભાઈ રાજ્યગુરુ ક્રિશ, પેશાણીયા રોહિત, તો આર્યો કિશન. ઘણા સમય પછી વિડીયોમાં આયા.
બે હાથ ઊંચા કરી દેજો.